માળીયામિંયાણા ઉપવાસ આંદોલન ચલાવતા ઝુલ્ફીકાર સંઘવાણીની તબિયત લથડી, સારવાર અર્થે ખસેડાયા. માળિયા બાદ વધુ સારવાર અર્થે ડોક્ટરોએ મોરબી ખસેડવાનું જણાવતા મિયાણા સમાજના અગ્રણી આગેવાનો મોટી સંખ્યામાં ઉમટી પડતા દોડધામ મચી ગઈ. મોરબી જિલ્લાના માળીયામિંયાણા મામલતદાર કચેરી તાલુકા સેવા સદનના અન્યાય ને સ્થળાંતરિત અને પાયાની સુવિધાઓ અંગે ઉપવાસ આંદોલન પર ઉતરેલા ઉપવાસી ઝુલ્ફીકાર સંઘવાણી છેલ્લા કેટલાક દિવસથી ભૂખ હડતાલ પર હતા, જેથી તારીખ બે માર્ચ બે હજાર પચીસના સાંજે લગભગ સાડા આઠ વાગે તેમની તબિયત અત્યંત નાજુક બની જતા માળીયામિંયાણા રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ બીપી લો અને મગજ પર અસર દેખાતા સીટી સ્કેન સહિતના રિપોર્ટ કરતા માળિયાના ડોક્ટરોએ જણાવતા તાત્કાલિક વધુ સારવાર અર્થે મોરબી ખસેડવાની તજવીજ હાથ ધરાતા મિયાણા સમાજના અગ્રણી આગેવાનો મોટી સંખ્યામાં ઉમટી પડતા દોડધામ મચી જવા પામી છે. આંદોલન તાલુકા સેવા સદન મામલતદાર કચેરીને અન્ય જગ્યા પર સ્થળાંતરિત અને માળિયા મિયાણા શહેરની અવગણના કરાતા વારંવાર રજૂઆત છતાં જિલ્લા તંત્ર અને રાજકીય દબાણો હેઠળ સરકારી અધિકારીઓ દ્વારા સમગ્ર મામલે કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી. આમ એક શાંતિપૂર્ણ અને લોકશાહી ઢબે અધિકાર માટે લડતા વ્યક્તિના આરોગ્યની હાલત ગંભીર બનતા છતાં પ્રશાસન સંપૂર્ણ રીતે નિષ્ક્રિય છે. તાત્કાલિક જિલ્લા તંત્ર અને રાજ્ય સરકારને આ મુદ્દે કાર્યવાહી કરવા અપીલ કરીએ છીએ. જનતાના હકોની રક્ષા માટે સંપૂર્ણ ન્યાયસંગત નિર્ણય લેવામાં આવે તે જરૂરી છે. ત્યારે હાલ તો ઉપવાસી ઝુલ્ફીકાર સંઘવાણીને અત્યંત વધુ તબિયત લથડતા માળિયાના સરકારી હોસ્પિટલના ડોક્ટરોએ મોરબી જવા સૂચનો આપવામાં આવતા દોડધામ મચી જવા પામી છે. સરકારી તંત્રના પેટના પાણી ન હલતા ઉપવાસીની તબિયત વધુ લથડતા દોડધામ મચી જવા પામી. બ્યુરો રિપોર્ટ રઝાક બુખારી સાથે ગોપાલ ઠાકોર.
હું યુસુફભાઈ કરીમભાઈ સંધવાણી માળિયા ગામથી બિલોંગ કરું છું. હાલમાં મોરબી રહું છું. આજે જુલ્ફિકાર ભાઈ છે એ મારી કોમ, મારી નાત માટે ઉપવાસ પર બેઠેલા છે. આ છેલ્લા ત્રેવીસ વર્ષથી ત્રેવીસ સુવિધાઓ દર વર્ષે એક એક છીનવી આપ્યું તો કાંઈ છે જ નહીં, પણ ત્રેવીસ સુવિધાઓ છીનવી લીધી. અમારું જે કરોડરજ્જુ કહેવાય એવી મામલતદાર ઓફિસ આ લોકો સત્તરસોની વસ્તીવાળા ગામમાં ખસેડી જાય છે, જ્યારે અઠ્ઠાવીસ હજારની વસ્તી છે. એવું આ તંત્ર એમ કહેવાય ને કે નિર્લજ્જ તંત્ર છે, નિષ્ઠુર છે, દયાહીન છે. અમારો એમએલએ પણ એવો જ છે, જેમાં કાંઈ કરી લેવાનું નથી. પાછલા પગેથી બધું પાછલા બારણે અમને હેરાન કરે છે, એનું અમને બહુ દુઃખ છે. અને જો આ અમારો ભાઈ અમારા માટે જો ઉપવાસ પર બેઠો હોય ને એને તકલીફ થશે તો સમારા સમગ્ર મિયાણા માળિયા મિયાણા ગામને મિયાણા નાતને તકલીફ થશે, જેના ગંભીર પરિણામ એમએલએ અને સરકાર ભોગવશે.
હાલમાં તંત્ર દ્વારા લોકશાહીના મૂલ્યોનું હનન થઈ રહ્યું છે.
તંત્રએ બંધારણે જે આપેલી લોકો માટે જે પોતાની વાત રજૂ કરવાની, પોતાની માગણી, વ્યાજબી માગણી રજૂ કરવાની અને ન માનવામાં આવે તો એની સામે ગાંધી ચિંધ્યા રાહે જો આંદોલન કરે તો પણ તંત્ર જો એનું ધ્યાન ના લે અને તંત્ર બેદરકારી રાખી અને એને પૂછવા પણ ના જાય, એ સ્થિતિ આજની દિવસોમાં છે. આ ખરેખર લોકશાહી હોય એવું લાગતું જ નથી. અને લોકોને જે પરેશાની છે એ લોકો બોલી શકે નહીં એવો માહોલ હાલના તકે ઊભો થઈ ગયો છે. સાત દિવસ કોઈ વ્યક્તિ ઉપવાસ કરે, એક પાણીનું ટીપું પણ મોઢામાં ન નાખે, છતાં પણ તંત્રના પેટનું પાણી ના ચાલે અને એ વ્યક્તિ બીમાર પડી અને બેભાન થઈ જાય અને હોસ્પિટલાઇઝ કરવાની પરિસ્થિતિ આવે, છતાં પણ કોઈ પણ મોટા અધિકારી એની પૂછ લેવા પણ ના આવે, એ હદે તંત્ર નિષ્ઠુર બની ગયું છે. આ તંત્રને ખરેખર હવે જાગવું પડશે. જો નહીં જાગે તો લોકો એક સમય જ્યારે અંગ્રેજોની સામે જે આંદોલન કરવા પડ્યા હતા એવા આંદોલન લોકો આની સામે કરશે અને આ તંત્રને પાઠ ભણાવશે એવું મારું માનવું છે.